30 વર્ષ પછી દીપાવલી પર દેવ ગુરુ બૃહસ્પતિની અમૃત દૃષ્ટિ મૃતપ્રાય કિસ્મતને જીવંત કરશે. મીન રાશિની 10 મોટી ભવિષ્યવાણીઓ જે તમારા હોશ ઉડાવી દેશે. જી હા મિત્રો, આ દીપાવલી પર તમારા જીવનમાં એક મોટો ચમત્કાર થવાનો છે અને આ કોઈ મનગઢંત વાત નથી, પરંતુ શાસ્ત્રોમાં વર્ણિત પ્રમાણિત જ્યોતિષીય સ્થિતિ છે જે તમારા ભાગ્યમાં એક અપ્રત્યાશિત મોડ લાવી શકે છે. મિત્રો, જ્યારે જ્યારે આકાશમાં કોઈ દુર્લભ યોગ બને છે તો માત્ર ગ્રહો જ નહીં પરંતુ માણસની કિસ્મત પણ કરવટ લે છે અને આ વખતે જે પરિવર્તન થવાનું છે તે દરેક તે વ્યક્તિના જીવનમાં એક નવી શરૂઆતનો સંકેત આપી રહ્યો છે જે લાંબા સમયથી સંઘર્ષોના દોરમાંથી પસાર થઈ રહ્યા હતા. હવે જરા ધ્યાન આપો, અહીં જે કુંડળી બતાવવામાં આવી રહી છે તેમાં કોઈ સાધારણ સ્થિતિ નથી બની. તેમાં દેવ ગુરુ બૃહસ્પતિ જે તમારી કુંડળીના સૌથી શક્તિશાળી ગ્રહ છે, તેઓ લગ્ન ભાવના પણ સ્વામી છે અને કર્મ ભાવના પણ. અને આજ દેવ ગુરુ બૃહસ્પતિ દીપાવલીથી બરાબર 2 દિવસ પહેલા એટલે કે 18 ઓક્ટોબર 2025 ના રોજ મિથુન રાશિને છોડીને પોતાની ઉચ્ચ રાશિ કર્કમાં પ્રવેશ થઈ ગયો છે. હવે વિચારો જરા, જ્યારે બૃહસ્પતિ જેવા શુભ ગ્રહ ઉચ્ચ હોય તો તમારી કુંડળીમાં બેસે છે તો આ સોના પર સુહાગા જેવી સ્થિતિ બનાવી દે છે. આ યોગના માત્ર તમારી આર્થિક સ્થિતિમાં સુધારો લાવે છે પરંતુ ભાગ્યના દ્વાર પણ પૂર્ણ રીતે ખોલી દે છે. અને સૌથી રોચક વાત, જો આ સમયે તમારા પર શનિની સાઢેસાતી પણ ચાલી રહી છે તો ગભરાવાની કોઈ જરૂર નથી, કારણ કે આ ગણના આ વખતે શનિના પ્રભાવને સંતુલિત કરીને તમારા જીવનમાં એક મોટો વરદાન લઈને આવવાની છે. બૃહસ્પતિનો આ ગોચર તમારી કુંડળીના ત્રિકોણ ભાવમાં થઈ રહ્યો છે અને જ્યારે કોઈ શુભ ગ્રહ ત્રિકોણમાં આવે છે તો તે વ્યક્તિને માત્ર સફળતા જ નહીં આપે પરંતુ સન્માન, પ્રતિષ્ઠા અને સ્થાયી ઉન્નતિ પણ પ્રદાન કરે છે. તેથી આ દીપાવલી પહેલા તમારા જીવનમાં જે બદલાવ આવવાનો છે તે માત્ર બાહ્ય નહીં, આધ્યાત્મિક અને ભાગ્યગત રૂપે પણ ગહન હશે. દેવગુરુ બૃહસ્પતિ પોતાની દૃષ્ટિથી તમને નવા અવસર, નવી દિશા અને નવી ઓળખ આપવાના છે. તો જોડાયેલા રહો મિત્રો, કારણ કે આગળ હું જણાવવા જઈ રહી છું આ મહાપરિવર્તન તમારા જીવનના કયા ક્ષેત્રોમાં સૌથી વધુ અસર કરવાનું છે અને આ દીપાવલી તમારા માટે કેવી રીતે સપનાઓને સાકાર કરવાવાળી દીપાવલી બનવાની છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ આ દીપાવલી પર દેવગુરુ બૃહસ્પતિ તમારા જીવનમાં કયા ચમત્કારિક વરદાન આપવા જઈ રહ્યા છે. કઈ છે તે 10 સાચી થવાવાળી ભવિષ્યવાણીઓ જે તમારી મૃતપ્રાય કિસ્મતને જીવંત કરી દેશે. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા કમેન્ટ બોક્સમાં સાચા મનથી લખો જય દેવ ગુરુ બૃહસ્પતિ.
જય શ્રી રામ. અને વિડીયોને એક લાઇક કરી વિડીયોને હાઇપ કરો. મિત્રો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી લો. પહેલી ભવિષ્યવાણી સૌથી પહેલા વાત કરીએ તે વરદાનની, જે વિના કોઈ પૂર્વ સંકેત વિના તમને અચાનક પ્રાપ્ત થવાવાળો લાભ આપશે. એક એવો સડન ઓફ બેનિફિટ્સ યોગ જેની તમે કદાચ કલ્પના પણ નહીં કરી હોય. ધન, માન, અવસર કે પ્રતિષ્ઠા, કોઈ ના કોઈ રૂપમાં ભાગ્ય તમને આ દીપાવલી પર જરૂર ચોંકાવવાનું છે. દેવ ગુરુ બૃહસ્પતિ જ્ઞાન અને બુદ્ધિમત્તાના અધિપતિ છે. જ્યારે આ ગ્રહ તમારા માતા અને નિર્ણય ભાવમાં વિરાજમાન થાય છે, તો માણસની વિચારસરણી ગહન થાય છે અને તેની ચતુરતા નવી ઊંચાઈઓને અડકે છે. આ વખતે બૃહસ્પતિનો પ્રભાવ તમને એવો આત્મવિશ્વાસ આપશે કે તમે તમારા નિર્ણયોના દમ પર સમાજ, પરિવાર અને કર્મક્ષેત્ર ત્રણેય જગ્યાએ એક નવી ઓળખ બનાવશો. તમારા શબ્દોમાં પ્રભાવ હશે, વિચારોમાં સ્પષ્ટતા હશે અને કર્મોમાં એવી ઊર્જા હશે જે તમને સન્માન અપાવશે. જો તમે લાંબા સમયથી પેટ સાથે જોડાયેલી કોઈ સમસ્યાથી પરેશાન હતા, તો આ ગોચર તમારા માટે રાહતનો સંદેશ લઈને આવી રહ્યો છે. દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદથી આરોગ્યમાં સુધારો થશે અને જૂની પરેશાનીઓ ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે. હવે વાત કરીએ વિદ્યાર્થીઓ અને પ્રતિયોગી પરીક્ષાઓની તૈયારી કરી રહેલા જાતકોની. તેમના માટે આ સમય અદ્ભુત સફળતાનો યોગ લઈને આવ્યો છે. બૃહસ્પતિની અનુકંપાથી મનની સ્થિરતા વધશે, એકાગ્રતા મજબૂત થશે અને પ્રયાસોનું ફળ શ્રેષ્ઠ રૂપમાં મળશે. આ તે સમય છે જ્યારે તમારી મહેનતનું દરેક પગલું તમને સફળતાની સીડી પર આગળ વધારશે. જો તમે મીન રાશિના એક માતા પિતા છો અને તમારા બાળકોના ભવિષ્યને લઈને ચિંતિત છો, તો નિશ્ચિંત થઈ જાઓ, કારણ કે બૃહસ્પતિનું આ શુભ સ્થાન તમારી સંતાન માટે ના માત્ર માર્ગદર્શન લાવશે, પરંતુ તેમની શિક્ષા અને કારકિર્દીમાં નવી પ્રગતિના દ્વાર ખોલશે. અને હવે આવે છે એક અને ખૂબ મહત્વપૂર્ણ વાત. જે દંપતી લાંબા સમયથી સંતાન પ્રાપ્તિની કામનામાં છે, તેમના માટે આ દીપાવલી કોઈ દૈવી આશીર્વાદથી ઓછી નહીં હોય, કારણ કે બૃહસ્પતિ જ્યારે શુભ દૃષ્ટિ કરે છે તો તેઓના માત્ર સંતાન સુખનો યોગ આપે છે, પરંતુ ઘરમાં નવું જીવન, નવી રોશની અને નવી આશાઓનું આગમન કરાવે છે. શાસ્ત્ર કહે છે, જ્યાં બૃહસ્પતિ વિરાજમાન થાય છે ત્યાંથી તેઓ પાંચમા, સાતમા અને નવમા ભાવને દૃષ્ટિ આપે છે અને આ જ ત્રણ ભાવ વ્યક્તિના જીવનમાં સંતાન, વિવાહ અને ભાગ્ય સાથે જોડાયેલા ચમત્કારોના કારક હોય છે.
તેથી મીન રાશિના જાતકો માટે આ સમય એક દિવ્ય આરંભ, એક નવી પ્રેરણા અને એક સુખદ પરિવર્તનનો સંકેત છે. દેવ ગુરુની દૃષ્ટિ જ્યારે અનુકંપા બનીને ઉતરે છે તો જીવનના અટકેલા કામો પણ સરળતાથી પૂર્ણ થઈ જાય છે. બીજી ભવિષ્યવાણી. તો આવો મિત્રો, હવે જાણીએ આ દીપાવલી પર દેવ ગુરુ બૃહસ્પતિ પોતાની અમૃત દૃષ્ટિથી તમારા જીવનને કયો બીજો અદ્ભુત ઉપહાર આપવા જઈ રહ્યા છે. જરા ધ્યાનથી સાંભળો. આ વખતે બૃહસ્પતિની પંચમ દૃષ્ટિ સીધી તમારા ભાગ્ય ભાવ પર પડવાની છે અને આ કોઈ સાધારણ યોગ નથી, પરંતુ ત્રિકોણ ભાવનો ત્રિકોણ પર પ્રભાવ છે, જેને શાસ્ત્રોમાં અત્યંત શુભ અને દિવ્ય સંયોજન માનવામાં આવ્યો છે. મીન રાશિવાળાઓ માટે આ સ્થિતિ કોઈ સ્વર્ણિમ આશીર્વાદથી ઓછી નથી. દેવગુરુ બૃહસ્પતિ જે પોતે ત્રિકોણ ભાવના સ્વામી છે, હવે જ્યારે તે જ ત્રિકોણ ભાવમાં ગોચર કરતા બીજા ત્રિકોણ ભાવ એટલે કે ભાગ્ય સ્થાન પર દૃષ્ટિ કરશે તો સમજી લો ભાગ્યનું ચક્ર તમારી તરફેણમાં ઝડપથી ફરવાનું છે. જે ભાગ્ય લાંબા સમયથી જાણે થંભી ગયો હતો, જ્યાં દર વખતે લાગતું હતું કે હવે સફળતા મળી જ જશે, પરંતુ બરાબર અંતિમ ક્ષણમાં કોઈ અડચણ આવીને અવરોધ કરી દેતી હતી, તે સ્થિતિથી હવે તમે મુક્તિ મેળવવાના છો. દેવગુરુની આ દૃષ્ટિ તમારી કિસ્મતના બંધ દરવાજા ખોલી દેશે. સાડેસાતી કે શનિના પ્રભાવથી જે લક ફેક્ટર લાંબા સમયથી નિષ્ક્રિય પડ્યું હતું, હવે તે ફરી એકવાર સક્રિય થઈને તમારા જીવનમાં ચમત્કારિક પરિણામો આપવા લાગશે. એવા કાર્યો જે મહિનાઓથી અટકેલા હતા હવે અચાનક પૂરા થતા નજર આવશે. વિલંબની જગ્યાએ હવે દિવ્ય ગતિ જોવા મળશે. દેવગુરુ બૃહસ્પતિનો આ આશીર્વાદ તમારા પિતાના આરોગ્ય માટે પણ અત્યંત શુભ છે. જે લોકો પિતા સાથે કોઈ કારણસર માનસિક અંતર કે ગેરસમજનો સામનો કરી રહ્યા હતા, તેમના સંબંધોમાં હવે મધુરતા અને સમજદારી પાછી આવશે. પરસ્પર સન્માન અને સંવાદની પુનઃસ્થાપના થશે. તેની સાથે જ બૃહસ્પતિનો આ પ્રભાવ તમારામાં ધાર્મિકતા અને આધ્યાત્મિક ઝુકાવ પણ વધારશે. મન પૂજા, દાન અને પુણ્ય કર્મો તરફ સ્વાભાવિક રીતે આકર્ષિત થશે. આત્મિક સંતુલન અને મનની શાંતિ હવે તમારા જીવનનો હિસ્સો બનશે. અને સૌથી ખાસ, જો તમે વિદેશ યાત્રા, સ્થાયી નિવાસ કે એક્સપોર્ટ ઇમ્પોર્ટ સાથે જોડાયેલી યોજના પર વિચાર કરી રહ્યા છો તો આ ગોચર તમારા માટે અત્યંત શુભ અને સફળ પરિણામો લઈને આવશે. તમારા આંતરરાષ્ટ્રીય સંબંધો મજબૂત થશે. નવા અવસરો અને નવા સંપર્કો સૌભાગ્યનો માર્ગ ખોલશે. ત્રીજી ભવિષ્યવાણી. હવે આવો મિત્રો જાણીએ આ દીપાવલી પર દેવગુરુ બૃહસ્પતિની સપ્તમ દૃષ્ટિ તમારા જીવનમાં કયો ત્રીજો દિવ્ય ઉપહાર લઈને આવી રહી છે.
આ વખતે બૃહસ્પતિની આ શુભ દૃષ્ટિ તમારી કુંડળીના એકાદશ ભાવ પર પડશે. હવે જરા સમજો, એકાદશ ભાવ માત્ર આવક અને લાભનું જ સ્થાન નથી, આ તમારા સપના, ઈચ્છાઓ અને સિદ્ધિઓનું ઘર પણ છે. આજ તે સ્થાન છે જે તમારી મહેનતને પરિણામમાં બદલે છે, જ્યાં તમારા દરેક અધૂરા સપનાઓને સાકાર થવાનો અવસર મળે છે. દેવગુરુ બૃહસ્પતિ જ્યારે પોતાની અમૃત દૃષ્ટિ આ ભાવ પર કરશે તો સમજી લો તમારા જીવનમાં આર્થિક વિસ્તાર અને અવસરોની વર્ષા થવાની છે. તમારા માટે આવકના એક નહીં પરંતુ કેટલાય નવા સ્ત્રોત ખુલતા નજર આવશે. જે લોકો વ્યવસાય કરી રહ્યા છે તેઓ પામશે કે તેમનું કામ અચાનક નવા આયામોમાં વિસ્તાર લેવા લાગ્યું છે. એક વ્યાપારથી બીજો વ્યાપાર, એક પ્રોજેક્ટથી બીજો પ્રોજેક્ટ, બધું જ જાણે પોતાની મેળે વધવા લાગશે. અને જે લોકો નોકરીમાં છે તેમના માટે આ દૃષ્ટિ કોઈ સુવર્ણ સીડી જેવી કામ કરશે. પ્રમોશન, વેતન વૃદ્ધિ કે પછી કોઈ નવા પદ પર ટ્રાન્સફરના રૂપમાં બૃહસ્પતિનો આશીર્વાદ તમને મળશે. કેટલાક લોકો તો આ અવધિમાં પોતાની જોબથી બિઝનેસ તરફ વળીને નવી સફળતાની દિશામાં કદમ વધારતા દેખાશે. આ પરિવર્તન તેમના જીવનમાં સ્થાયિત્વ અને સન્માન બંને લાવશે. હવે વાત કરીએ ડિઝાયર્સ એટલે તમારી મનોકામનાઓની. કદાચ કેટલીક ઈચ્છાઓ છે જે તમે વર્ષોથી તમારા અંદર દબાવીને રાખી હતી કે ક્યારેક ને ક્યારેક આ કામ મારું જરૂર થશે, પરંતુ કોઈના કોઈ કારણસર તેઓ અધૂરી રહી જતી હતી. દેવગુરુની આ સપ્તમ દૃષ્ટિ હવે તે સપનાઓને સાકાર કરવા જઈ રહી છે. ભાગ્યનો પૂરો સાથ મળશે અને જે તમે વિચાર્યું છે તે હવે સાકાર થઈને જ રહેશે. અને સૌથી સુંદર વાત, દેવગુરુ બૃહસ્પતિ આ સમયે લગ્ન ભાવ પર પણ પોતાની દૃષ્ટિ કરી રહ્યા છે. તેથી તમારા વ્યક્તિત્વમાં એક નવી ચમક, એક નવી આત્મવિશ્વાસ ભરી આભા જોવા મળશે. તમારી વાણી પ્રભાવશાળી હશે, લોકો તમારા વિચારોથી પ્રભાવિત થશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા પહેલા કરતા ક્યાંય વધુ વધી જશે. ચોથી ભવિષ્યવાણી. હવે આવો મિત્રો જાણીએ તે અંતિમ અને સૌથી શક્તિશાળી વરદાન વિશે જે આ દીપાવલી પહેલા દેવગુરુ બૃહસ્પતિ પોતાની નવમ દૃષ્ટિના માધ્યમથી તમારા જીવનમાં લઈને આવી રહ્યા છે. આ વખતે તેમની આ દિવ્ય દૃષ્ટિ તમારા લગ્ન ભાવ પર પડશે અને જેમ કે શાસ્ત્ર સ્પષ્ટ કહે છે, મીન રાશિના જાતક જન્મથી જ જ્ઞાનવાન, અંતર્જ્ઞાની અને સૂઝબૂઝવાળા હોય છે.
પરંતુ ગયા સમયમાં શનિની સાડેસાતીએ જાણે તમારા નિર્ણયોની દિશા જ બદલી દીધી હતી. તમે જે કરવા માંગતા હતા પરિણામ તેના વિરુદ્ધ આવ્યા. તમારો વિશ્વાસ જાણે પોતાની જાતથી રૂઠી ગયો હતો. પરંતુ હવે દેવગુરુ બૃહસ્પતિની ઉચ્ચતમ દૃષ્ટિ જ્યારે તમારા લગ્ન પર પડશે તો આ પૂરી પરિસ્થિતિ પલટાઈ જશે. આ દૃષ્ટિ તમારા જીવનમાં સ્પષ્ટતા, સંતુલન અને આત્મવિશ્વાસનો પ્રકાશ લઈને આવશે. જે ભ્રમ અત્યાર સુધી તમને ભટકાવી રહ્યા હતા તેઓ હવે ધુમ્મસની જેમ વિખેરાઈ જશે. તમે અનુભવ કરશો કે જાણે કોઈ અદૃશ્ય હાથ તમારા જીવનની દિશા સુધારી રહ્યો છે. હવે તમારા નિર્ણયો સચોટ અને ફળદાયી સાબિત થશે. જે કામ પહેલા અસફળ થઈ રહ્યા હતા હવે તે જ કાર્યો તમારી સફળતાનો આધાર બનશે. જે જાતકો માનસિક તણાવ, ચિંતા કે અવસાદની સ્થિતિમાં હતા તેમના જીવનમાં હવે એક નવો સવેરો આવવાનો છે. મન શાંત થશે અને આત્મવિશ્વાસ તેના ચરમ પર હશે. તમારું વ્યક્તિત્વ પહેલા કરતા ક્યાંય વધુ પ્રભાવશાળી દેખાશે. લોકો તમારી વાતોને ધ્યાનથી સાંભળશે. તમારા નિર્ણયોમાં હવે દૂરદૃષ્ટિ અને પરિપક્વતા ઝલકશે. દીપાવલી પહેલા તમારા જીવનમાં કંઈક ખૂબ મોટું થવાનું છે. આ કોઈ કલ્પના નથી, પરંતુ શાસ્ત્ર પ્રમાણિત સત્ય છે અને તેનો અનુભવ તમે ખૂબ જલ્દી તમારી આંખોથી કરવાના છો.